દર વર્ષે JCI અંકલેશ્વર દ્વારા JCI ટ્રેડ ફન ફેરનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે યોગી એસ્ટેટમાં આવેલ વૃંદાવન પ્લોટ ખાતે ચાલુ વર્ષે 22મા JCI ટ્રેડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ટ્રેડ ફન ફેરનું મામલતદાર કરણસિંહ રાજપૂત, જેસીઆઈના ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ, આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે રિબિન કટિંગ દ્વારા 23મી ડિસેમ્બરથી 29મી ડિસેમ્બર સુધી ચાલનાર ટ્રેડ ફન ફેરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ નેહા મોદી, પ્રોજેક્ટ ચેરમેન જેસી ભાવિન હિરાણી અને સેક્રેટરી અનિલ નાદર તેમજ સભ્યો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર મુકામે જીઆઈડીસી વિસ્તારમાં JCI દ્વારા આયોજિત આ ફનફેર તેમજ જે મોટી કંપનીઓ દ્વારા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, તેનો આ મેળાનું આયોજન કરવા બદલ હું અંકલેશ્વર જીઆઈડીસીના જેસીઆઈને આભારી છું અને આજે મને ફંક્શનમાં કાર્યક્રમ બોલાવ્યો તે બદલ આ મોટી સંખ્યામાં અંકલેશ્વર વાસીઓ આ ફનફેરની મુલાકાત લે એવી મારી નમ્ર અપીલ છે.